ઘણા ઠેકાણે પાણી ભર્યા છે, તમે થોડાક દ્રશ્ય જોવો. ગુડ મોર્નિંગ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માતા. તો આજના બ્લોગમાં તમે સુરતના દ્રશ્યો જોજો. વરસાદ બહુ અતિ ભારે, અતિ ભારે અત્યારે જે હાલ અભી અત્યારે આખી શેરીમાં એક સરખું પાણી જાય. આપણે મેચિંગ પૂરું થઈ ગયું, છાણા રહ્યા છે. અને વરસાદ જોવા તમે, વરસાદ તો પણ અત્યારમાં બંધ થવાનું નામ નથી લેતો. બહુ અતિ ભારે વરસાદ છે. તમે જોવો, દ્રશ્યો જોવો. અત્યારમાં બધા લોકો સાડા સાત થવા આવ્યા પણ કોઈ હજી કામે જવા માટે નીકળી નથી શકતું. એટલો ફૂલ ભારે એટલો વરસાદ છે, જોવો તમે. તો મિત્રો, આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે કારખાને. પહેલાં નાસ્તો કરીને પછી હું તમને દેખાડીશ વરસાદના સીન, કેટલો વરસાદ વરસ્યો છે. અમે જે કારખાના જે બાજુ છે ને એ બાજુ બધે ડૂબી જ ગયું છે, ઝાઝો ભાગ બધું ડૂબી ગયું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો એટલે હું તમને દેખાડીશ. એટલે આપણે નાસ્તો થઈ ગયો છે અને હવે નીકળી ગયા છે કારખાના તરફ. અત્યારે બહુ ધ્યાન રાખવું પડે રસ્તા ઉપર. આજે છત્રી વાળા હેલા આવે ને એ બધા રેનકોટ પહેરી લીધો છે આપણે. ગાડીઓ વાળા ક્યાં છે ટાંકો આવે. હે લકી, मेरा दोस्त लकी, दो साल हो गया है उसके बाद मिला।
मिल गया कि नहीं? अभी जिंदा हूँ।
जिंदा है,
क्या बना रहा है? वीडियो बना रहा है?
ब्लॉग बना रहा हूँ।
ओ गजब। Hi guys, hi Vrinda.
મારો ફ્રેન્ડ છે, બે વર્ષ પહેલા એ મળ્યો હતો. જો કેટલું પાણી ભર્યું છે રસ્તા.
છે ત્રેવીસ તારીખનો વરસાદ હતો ને તે દિવસે આખું ભર્યું હતું. આ બધું આખું ભર્યું હતું. આખે આ બધી દુકાનોમાં પાણી ગળી ગયું છે. આવડા ભાઈની દુકાનમાં પાણી. ટ્રાફિકની લાઈન જોવો કેટલી છે, પાછળ એટલી છે. સિંગલ રસ્તો છે ને એના કારણે બહુ વધારે ટ્રાફિક થાય. જો કેટલું પાણી ભર્યું છે. આ ગટરું છે ને એ ઓલા પર ખોલેલી છે એટલે, અને ઓલા પર એક તોડેલું છે એટલે પાણી બધું વયું જાય છે. નકર તો ફૂલે ફૂલ ચક્કા જામ થઈ જાય આખી શેરીમાં. અહીંયા સુધી, અહીંયા સુધી પાણી ભરાઈ જાય. તોડી નાખેલું છે ને એટલે ત્યાં દિવાલમાં છે ને ફાંકું પાડી દીધું છે એટલે પાણી બધું વયું જાય અક્ષરધામમાં. પાછળ છે અક્ષરધામ. આ પાનનો હીરો છે જો. ચાલો મિત્રો, આપણે ખાઈ લઈએ. ચાલુ રિંગ મૂકી દીધી છે. આ બધા કટોરા છે ને આવી રીતના આમ ગોઠવી દેવાનો છે. બસ જો બહાર નીકળતા ને વરસાદ ચાલુ. અરે કાક વાહે પડી ગયો છે, અમારી વાહે પડી ગયો વરસાદ યાર, બંધ જ નથી થતો વરસાદ. ચાલો આ ખાલી ગેટે પહોંચ્યા ને એટલી જ વારમાં પજાળી જાય એટલો વરસાદ. આ છે મારા મિત્ર વિશાલ, અમે બે જોડે કામ કરીએ તો. અને અહીંયા જવા પાણી હાલતા થઈ ગયા. હવે આગળ અહીંયા ટ્રાફિક થાય. અમારે પતલી ગલી છે ને આમાં બહુ ટ્રાફિક થાય. સતરી વાળા જો ભોંકો વગાડી દે એમ કરે. તો આવું છે અમારું ટ્રાફિક આઈને યાર. વરસાદ જો ફૂલે ફૂલ વરસાદ આવે છે. આગળ થોડીક વારમાં છે ને બધે પાણી ભરાવા મળશે અહીંયા. આપણે દેશ જેમ નથી, એ અમારો વિસ્તાર જે છે ને ભાવનગરનો, અમારા વિસ્તારનો એ બધે પાણી વરસાદ વરસ્યો ને એટલે તરત જ બધું પાણી ધોવાડીને વયું જાય. અને અહીંયા બધું છે ને બધું પાણી ભેગું થઈ જાય, કારણ કે અહીંથી કાંઈ બહુ નિકાલ નથી એના કારણે. જામી ગયો વરસાદ ફૂલે ફૂલ યાર. હું તો બસ એટલે માઇન્ડ પોગાણું, ખાલી પાંચ મિનિટનો જ રસ્તો છે પણ તોય હું પોગાણું નહીં યાર. જો કેવો વરસાદ, પાંચ મિનિટ સમય, ખાલી પાંચ મિનિટ થોડો ખાઈ જાય તો રહી જાય વરસાદ. અને આપણે રહી ગયા છે ગાડીનું છે ને શોરૂમ રોકાઈ ગયા છે. અહીંયા છત્રી છે ગાડીની, ગાડીમાં પડખે બેઠા છે. આજ જો હાવ મેથી વહી ગયું છે હાવ, બાકી ધાણા રહ્યા છે. ધાણા પતરવેલિયાના કાંઈ ન થાય. માંડ માંડ પહોંચ્યો રૂમે. એટલો વરસાદ ફૂલા ફૂલ યાર, હું તો પલ્લી ગયો, કારણ યાર રેનકોટ નું છે ને ત્યાં જ નહોતું પહેર્યું ને એના કારણે પલ્લી ગયો છે. ખાલી ઉપર જેકેટ આવે ને એ જ પહેર્યું હતું. રેનકોટ છે ને ત્યાં આપણે નહોતું લઈએ સુરત ગયો.
પલ્લી ગયો છે. ત્યાર બપોરનું જમી લીધું છે અને વરસાદ છે ને હજી બંધ જ નથી થતો. જોવો તમે, વરસાદ છે ને હજી બંધ થવાનું નામ ના લેતો. હજી અમારો વિસ્તાર એક ડુબાડ છે એવું છે. હજી નિશાનવાળા વિસ્તાર છે ને એમાં બધે પાણી જ ભર્યા છે. બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહો. હજી ઘણે ઠેકાણે પાણી ભર્યા છે, તમે થોડાક દ્રશ્ય જોવો. ગયા અને વરસાદ રહી ગયો છે અને આપણે નીકળી ગયા છે કારખાના માટે. કારખાને કામ, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પાણી જોવો તમે,
A few moments later.
જો આપણા કટોરા બધા માથે ચડાવી દીધા છે અને હવે પડી ગઈ છે આપણે રજાના આઠ વાગી ગયા ને જોવો પાછું ટ્રાફિક આવું ને આવું જ હોય અહીંયા. ટ્રાફિક નો તો કઈ વાત જ નહીં કરવાની. આઠ વાગ્યાનું અને સવારના આઠ વાગ્યાનું આવું છે બધું. બટાટાનું શાક બની ગયું છે અને બાજરીના રોટલા અને આજ છે ને છાશ પાર્સલનું લાવવી પડી. એનું કારણ છે કે છે ને દૂધ જવારેલ હતું પણ જામ્યું નથી એના કારણે. તો બસ આપણું વાળું થઈ ગયું છે અને વાળું કરીને બસ હવે કરીશ એડિટિંગ. તો આ તમને બ્લોગ ગમ્યો હોય ને તો યાર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને છે ને યાર બહુ વરસાદનું છે ને બહુ ધ્યાન રાખવું પડે છે. અત્યારે તાપીનો કાંઠો અને આ જે વિસ્તારો જે છે ને નીચાણવાળા એ બધું એક લેવલ થઈ ગયું, એક લેવલ હાવ. એમાં છે ને બહુ ધ્યાન રાખવું પડે. એક વાત સાંભળી છે કે એક સત્તર વર્ષનો છોકરો ડૂબી ગયો છે, પણ બહુ ધ્યાન રાખવું પડે. તો એટલા માટે મળીએ પાછા નવા બ્લોગમાં. યાર સબસ્ક્રાઈબ કરી લેજો અને બધાને જય માતાજી, બાય બાય.